આનંદ સદગુરુ શ્રી Rajyogi Narendraji કી જય. પરમ શક્તિ માત કી જય. ઓ મા ૐ.
વહાલા પ્રેમીજનો, આજે આપણે ગુરુ પૂર્ણિમાના પર્વ નિમિત્તે ભેગા થયા છીએ. આપ સર્વેજનોએ મને જે પ્રેમ આપ્યો છે તે મારા માટે એક પોષક તત્વ છે. આજે ગુરુ પૂર્ણિમા તેના પચાસમા વર્ષમાં પ્રવેશ કરે છે. એક બીજમાંથી તે ઉત્તરોત્તર વધીને એક ઘટાદાર વૃક્ષ બની ગયું છે. આ બધા વર્ષો દરમિયાન મેં તમને આધ્યાત્મિક ક્ષેત્રે ઘણું આપી દીધું છે. કહો કે સાગરને ગાગરમાં ભરી દીધો છે. મારા આપેલા નવ સિદ્ધાંતો અને ચાર માસ્ટર કી, આ બધું આપની પાસે તૈયાર છે. માં તો રસોઈ પીરસે, પણ જમવાનું તો તમારે જ છે ને. આ પ્રયત્ન કરો, આગળ વધતા જાઓ તેવા મારા આશીર્વાદ છે. દુનિયામાં કશું જ અશક્ય નથી જ્યાં પુરુષાર્થ છે. વધુમાં આજે હું બે સિદ્ધાંતો પર વધારે ભાર મૂકું છું. પહેલું, અહમનો ત્યાગ કરો. તમારી ઈર્ષાને ભસ્મીભૂત કરી નાખો. જે આત્મા ઈર્ષા હોય છે બીજા માટે, એને ભસ્મીભૂત કરી નાખો. આટલું જો કરશો તો તમે એક પછી એક સફળતાના પગથિયા ચડી જશો. મારા આપ સર્વેને આશીર્વાદ છે. ૐ મા ૐ.